આ વિડિયોમાં આપણે કેવડા ત્રીજ વ્રતની કથા સાંભળીશું આ વ્રત ભાદરવા સુદ ત્રીજના દિવસે લેવાય છે વ્રત કરનારે નિત્યકર્મમાંથી પરવારી ભગવાન શંકરની કેવડાથી પૂજા કરવી એ દિવસે નકોરડો ઉપવાસ કરવો અને આખો દિવસ કેવડો સંગવો આ વ્રત કરવાથી ભગવાન શંકર પ્રસન્ન થાય છે અને મનોવાંછિત ફળ આપે છે એક વખત કૈલાસ પર્વત પર શંકર અને પાર્વતી સોગઠાબાજી રમવા બેઠા હતા રમત ખૂબ રસાકસી ભરી જામી હતી ત્યાં જ વચમાં પાર્વતીને કંઈક યાદ આવતા ભગવાનને પૂછી બેઠા સ્વામી આપને પામવા માટે મેં કયું વ્રત કર્યું હશે તેની તમને ખબર છે ભગવાન શંકરે પાસા ફેંકતા કહ્યું હા મને ખબર છે એક વખત નારદજીએ તમારા પિતા હિમાલયની મુલાકાત લીધેલી ત્યારે નારદજીએ તમારા પિતાજી આગળ મારા ખૂબ વખાણ કર્યા હતા એ વખતે તમે ત્યાં હાજર હતા તમે પણ મારા વખાણ સાંભળ્યા અને એ જ વખતે મારી સાથે લગ્ન કરવાનું તમે મનોમન નક્કી કર્યું નારદજીએ વખાણ મારા કર્યા પણ તમારા લગ્ન વિષ્ણુ સાથે કરવા તમારા પિતાજીને આગ્રહ કર્યો આથી તમે નારદજી પર ખૂબ રોષે ભરાયા હતા ત્યારબાદ તમે તમારી એક ખાસ સહેલીને તમારા મનની મૂંઝવણ કહી સંભળાવી ત્યારે એણે બધી ચિંતા છોડી દઈ વનમાં ફરવા જવાનો તમારી આગળ પ્રસ્તાવ મૂક્યો જે તમે માન્ય રાખ્યો હતો એ પછી તમે વનમાં ફરવા ગયા ત્યાં એક જગ્યાએ માટીનો ઢગલો પડ્યો હતો તમે એ ઢગલા પાસે આવીને બેઠા અને માટી સાથે રમતા રમતા તમે માટીનું એક શિવલિંગ બનાવી દીધું ત્યાર પછી એની પૂજા કરવા માટે કેવડો બિલીપત્ર વગેરે લઈ આવ્યા અને ભક્તિભાવથી શિવલિંગ પર ચઢાવ્યા ભાદર વસુધ ત્રીજનો એ દિવસ હતો તમે એ દિવસે ગુસ્સામાં સવારથી કશું ખાધા પીધા વિના ગયા હતા છતાં પણ તમે પ્રસન્ન ચિત્તે ભૂખ્યા પેટે મારી ભાવપૂર્વક પૂજા કરી આથી હું તમારા ઉપર પ્રસન્ન થયો અને મેં એ વખતે પ્રગટ થઈને તમને વરદાન માગવા કહ્યું ત્યારે તમે વિનમ્ર ભાવે ફક્ત એટલું જ માગ્યું કે હે ભોળા સંભો જો મેં આપને ખરા અંતરથી ભજ્યા હોય અને ખરા હૃદયથી ચાહ્યા હોય તો આપ મારા સ્વામી બનો તથા સ્તુ કહી હું અંતર્ધ્યાન થઈ ગયો ત્યાર પછી તમારા પિતા તમને શોધતા ત્યાં આવી ચડ્યા અને તમને કંઈ પૂછે એ પહેલાં જ તમે એમને જણાવી દીધું કે હું તન મનથી મારા બોળા શંભુને વરી ચૂકી છું માટે હવે હું અન્ય કોઈ સાથે લગ્ન નહીં કરું તમે જાણીએ અજાણીએ એ વખતે મને કેવડાથી પૂજ્યો હતો માટે એ વ્રતનો પ્રભાવ તમારા પિતાજી પર પડ્યો અને થોડા જ દિવસમાં તેમણે તમારા લગ્ન મારી સાથે કરાવી આપ્યા ભગવાન શંકરે પાર્વતીજીની શંકાનું સમાધાન કરતાં આગળ કહ્યું મારા શિવલિંગ પર હંમેશા બીલીપત્રો જ અત્યાર સુધી ચડાવતા હતા પરંતુ તમે જ્યારથી મને કેવડો ચડાવવા માંડ્યો ત્યારથી એટલે કે ભાદરવા સુદ ત્રીજના દિવસથી જે કોઈ મને કેવડો ચડાવશે એની શ્રદ્ધા ફળશે અને એની હર મનોકામના પૂરી થશે હે ભોળાનાથ જેમ તમે પાર્વતીને ફળ્યા તેમ તમારું આ વ્રત કરનાર અને વ્રત કથા સાંભળનાર સૌ કોઈને ફળજો સૌની મનોકામના પૂરી કરજો અને કુંવારી કન્યાને મનગમતો વર આપી તેનું કલ્યાણ કરજો આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને જો તમે આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો